મિત્રો, હવામાન વિભાગે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. વાત કરીએ તો મિત્રો, આજે મિત્રો આ વિસ્તારોની અંદર પણ મિત્રો આજે છૂટા સ્તરે ભારે વરસાદ પડવાની આગાહીઓ છે તે પણ કરવામાં આવેલી છે. અમુક જગ્યાએ મિત્રો અતિભારે વરસાદ છે તે પણ પડી શકે છે. સાંજ સુધીની અંદર મિત્રો અનેક વિસ્તારોની અંદર પણ મિત્રો આજે વરસાદ પડવાની આગાહીઓ છે તે પણ સામે આવી રહ્યા છે. વાત કરીએ તો મિત્રો હવે મિત્રો વાતાવરણની અંદર પણ મિત્રો હવે ધીરે ધીરે પલટો છે તે આપણને જોવા મળવાનો છે. આજે મિત્રો છે શનિવારને જે આપણે વાત કરીએ તો જે મિત્રો આજે તારીખ છે તે આજે મિત્રો શનિવાર અને 26 તારીખ અને આપણે 11 વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીશું તો મિત્રો હવે આ વિસ્તારોની અંદર પણ મિત્રો હવે વધુ વરસાદ પડવાની જે શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. કારણ કે મિત્રો હવે જે વરસાદની જે તીવ્રતાની અંદર હવે મિત્રો વધારો થાય તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. વાત કરીએ મિત્રો 11 વાગ્યા સુધીની અંદર આ વિસ્તારોની અંદર પણ પડી શકે છે છૂટા સ્તરે ભારે વરસાદ. સાંજ સુધીની અંદર આ વિસ્તારોની અંદર પડશે અતિ ભારે વરસાદ. 11 વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીએ તો અહેમદાબાદના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે હળવોથી મધ્યમ વરસાદ છે તે પણ પડી શકે છે. રાજકોટના કેટલાક વિસ્તારો છે, હલવડના કેટલાક વિસ્તારો છે, પાલનપુરના કેટલાક વિસ્તારો છે, ગાંધીધામના કેટલાક વિસ્તારો છે, ત્યાર પછી મિત્રો નલિયાના કેટલાક વિસ્તારો છે, ખાવડાના કેટલાક વિસ્તારો છે. આવા પણ વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે ઝાપટું પડે તેવી પણ આગાહીઓ છે તે પણ સામે આવી રહી છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો મિત્રો સુરતની અંદર આપણને વરસાદ છે તે કેવો જોવા મળવાનો છે. વાત કરીએ તો મિત્રો અહીંયા તમે જોશો જે વલસાડની અંદર પણ મિત્રો વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. સુરતની અંદર પણ મિત્રો ભારે અતિભારે વરસાદ પડે તેવી પણ આગાહીઓ છે તે પણ કરવામાં આવેલી છે. જે દરિયાકાંઠાનો જે વિસ્તાર છે ત્યાં પણ મિત્રો જોશો તો તમે ઉનાના કેટલાક વિસ્તારો છે, મધુવાના કેટલાક વિસ્તારો છે, અલંગાના કેટલાક વિસ્તારો છે, ત્યાર પછી મિત્રો ભાવનગરના જેટલા પણ તમે વિસ્તારો છે ત્યાં પણ જોશો તો ત્યાં પણ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ છે તે પણ પડી શકે છે. ત્યાર પછી તમે જો તો જે સુરત અને જે વલસાડની અંદર જોશો તો ત્યાં પણ મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. ત્યાર પછી જોશો તો આપણે મિત્રો 2 વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીશું તો મિત્રો આપણે વરસાદની તીવ્રતામાં કેવો વધારો છે તે આપણને જોવા મળવાનો છે. ત્યાર પછી તમે જોશો તો જે આ બાજુ ઉત્તર વિભાગ બાદથી જે પૂર્વ વિભાગ બાદથી જે સિસ્ટમના જે કારણે આ વિસ્તારોની અંદર તેની વધુ અસરો છે તે આપણને જોવા મળવાની છે. વડોદરાના કેટલાક વિસ્તારો છે, સુરતના કેટલાક વિસ્તારો છે, ભાવનગર છે, અહેમદાબાદના જેટલા પણ વિસ્તારો છે ત્યાં પણ મિત્રો આ વિસ્તારોની અંદર પણ મિત્રો તમે જોશો તો મિત્રો જે 4 વાગ્યા સુધીની અપડેટ પ્રમાણે જો વાત કરું તો તમે જો 4 વાગ્યા સુધીની અંદર આ વિસ્તારોની અંદર હવે વરસાદ છે તે કવર કરે તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે.
જે ઉત્તર ગુજરાતના જેટલા પણ વિસ્તારો છે ત્યાં પણ આજે મિત્રો અતિભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. ત્યારે તમે જોશો તો એક આ જે સિસ્ટમ છે તે આપણને જોવા મળી રહી છે, કારણ કે મિત્રો જે રતલામની નજીક એ સિસ્ટમ છે તે આપણને જોવા રતલામ છે, મંદરોસરના વિસ્તારોની અંદર પણ આ સિસ્ટમ છે તે અત્યારે આવી પહોંચી છે. ત્યાર પછી મિત્રો ધીરે ધીરે તેની અસરો છે તે ગુજરાત તરફ છે તે આપણને જોવા મળી રહી છે. વડોદરા છે, ત્યાર પછી મિત્રો દાહોદના કેટલાક વિસ્તારો છે, ડુંગરપુરના કેટલાક વિસ્તારો છે, ઉદયપુરના કેટલાક વિસ્તારો છે, પાલનપુર છે, મહેસાણા છે, ત્યાર પછી મિત્રો અહેમદાબાદના કેટલાક વિસ્તારો છે, ત્યાર પછી મિત્રો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર જેવા વિસ્તારોની અંદર પણ મિત્રો આજે અતિભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. કારણ કે મિત્રો જે સિસ્ટમ જે રાજસ્થાન તરફ જતી રહેશે આ સિસ્ટમ, તો ગુજરાતમાં તેની અસર છે તે આપણને ઓછી જોવા મળવાની છે અને જે વધુ અસર છે તે મિત્રો સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, અહેમદાબાદના કેટલાક વિસ્તારો, ત્યાર પછી મિત્રો ધીરે ધીરે કચ્છ બાજુ આ સિસ્ટમ જાય તેવી પણ શક્યતાઓ છે તે આપણને જોવા મળી રહી છે. આ જે વરસાદ છે તે મિત્રો સાર્વત્રિક વરસાદ છે તે આપણને જોવા મળી શકે છે. ગુજરાતના મિત્રો જે 80% જે વિસ્તારો છે ત્યાં મિત્રો વરસાદની સંભાવનાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે અને આ જે વરસાદ છે તે મિત્રો પાણી લાયક વરસાદ છે તે પણ પડી શકે છે. ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર તો હજુ મિત્રો ખેતી લાયક વરસાદ છે તે પણ નથી પડ્યો, અમુક વિસ્તારોની અંદર પણ મિત્રો જે ધોધમાર વરસાદ છે તે પણ નોંધાયેલો હતો. કારણ કે મિત્રો સાબરકાંઠા છે, મહેસાણા છે, અરવલ્લી છે, બનાસકાંઠા છે તેવા વિસ્તારોની અંદર પણ મિત્રો 10 10 ઇંચ અને 12 12 ઇંચ સુધીના જે વરસાદ છે તે પણ પડ્યા છે. તો ચાલો મિત્રો, બીજી અપડેટ સાથે ફરી મળીશું. રજા આપશો. વંદે માતરમ.